નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં કંપનીના શેડની નિર્માણની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન સુરક્ષા અને સલામતી સંદર્ભે સદંતર બેદરકારી સામે આવી હતી. હાલ રાષ્ટ્રીય કક્ષાએ 54માં નેશનલ સેફ્ટી વીકની ઉજવણી થઈ રહી છે. સલામતી સપ્તાહની ઉજવણી દરમિયાન વિવિધ ક્ષેત્રે સલામતી અને સુરક્ષા સંદર્ભે લોકોને જાગૃત કરવા વિભાગીય અધિકારીઓ દ્વારા પ્રયાસ થતા જોવા મળે છે. પરંતુ ઉમરગામ તાલુકાના સંજાણ બુણાટપાડા વિસ્તારમાં શેડના પતરા નાખવાની કામગીરી દરમિયાન સલામતી અને સુરક્ષાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા હતા. શેડના નિર્માણની કામગીરી દરમિયાન જીવના જોખમે પતરા ચડાવતા કામદારો વિડીયોમાં દ્રશ્યમાન થઈ રહ્યા છે. સરીગામ ગ્રામ પંચાયતના વિવિધ વોર્ડમાં રૂપિયા 31 લાખના ખર્ચે પેવર બ્લોક, ડામરના રસ્તા, પ્રોટેક્શન વોલ, ગટર, કમ્પાઉન્ડ વોલ વગેરે જેવા વિકાસ કામો થવા જઈ રહ્યા છે. આજરોજ તેનું ખાતમુહૂર્ત સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવભાઈ સહિત ઉપસ્થિત આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશરાય, તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય વિનોદભાઈ ઠાકુર, પૂર્વ ગ્રામ પંચાયત સભ્ય શેખરભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સરીગામ વિસ્તારમાં રહેતા 1500થી વધુ ગ્રામજનોને વિકાસ કામોનો લાભ મળશે. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હેમંતભાઈ કંસારાને રિપીટ કરાતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 વર્ષ દરમિયાન પ્રમુખ તરીકેની તેઓની સફળ કામગીરીને ધ્યાને લઈ પક્ષે તેઓને રિપીટ કર્યા હોવાનું કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ સંત શિરોમણી જલારામ બાપા વિશે કરેલા વિવાદિત નિવેદનનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. વલસાડ જિલ્લામાં પણ જ્ઞાનપ્રકાશ સ્વામીનો વિરોધ થઈ રહ્યો છે. વાપીના જાણીતા જલારામ મંદિરમાં જલારામ ભક્તો દ્વારા જ્ઞાનપ્રકાશ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભક્તોએ કાળી પટ્ટી બાંધી મૌન ધારણ કરી વિરોધ કર્યો હતો. વિરોધ કરી રહેલા ભક્તોએ જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જાતે જઈ જલારામ બાપાના દર્શન કરી રૂબરૂ માફી માંગે તેવી માંગ કરી હતી. જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવેલા વિવાદિત નિવેદન બાદ રાજ્યભરમાં તેઓનો વિરોધ થઈ રહ્યો છે. વાપીમાં જલારામ બાપાના ભક્તોએ સંયમ દાખવી મોઢા પર કાળી પટ્ટી બાંધી મૌન વિરોધ કરી જ્ઞાનપ્રકાશ સ્વામી રૂબરૂ વીરપુર જઈ જલારામ બાપાની માફી માંગે તેવી માંગ કરી હતી.
છેલ્લા થોડા દિવસોથી વડતાલના સ્વામી જ્ઞાનપ્રકાશજી દ્વારા જે વાતો ફેલાવવામાં આવી રહી છે, એનો મૂક વિરોધ કરવા માટે અમે અહીં વાપીના જલારામ બાપાના ભક્તો તેમજ લોહાણા સમાજના આગેવાનો અને બધી બહેનો અને ભાઈઓ ભેગા થયા છે. અમારા લોકોની એક જ માંગણી છે કે સ્વામિનારાયણ ભગવાન જ્ઞાનપ્રકાશ સ્વામીને સદબુદ્ધિ આપે, તેઓ જલ્દમાં જલ્દ વીરપુર પહોંચી બાપાના દર્શન કરીને, પ્રસાદ ગ્રહણ કરીને એમની માફી માંગે. અમારે બીજું કંઈ જ લેવું નથી, કારણ કે ઘણીવાર એવું થાય છે કે કોઈ પણ સંપ્રદાય વિશે નાની મોટી વાતો ફેલાવવામાં આવે તો એમાં ભક્તોમાં રોષ ફેલાતો હોય છે. અમે પણ આજે એ રોષ અહીં આપની સમક્ષ ઠાલવી રહ્યા છે અને અમારો વિરોધ એટલો જ છે, અમે મોઢા પર કાળી પટ્ટી બાંધીને એટલો જ વિરોધ કરી રહ્યા છે કે તેઓને જલ્દમાં જલ્દ સદબુદ્ધિ મળે અને તેઓ વીરપુર પહોંચીને જલારામ બાપાની માફી માંગે, જેથી આ એક વિવાદ શાંત થાય.
વાપી અને વલસાડ વિસ્તારના જલારામ ભક્તો અહીંયા જલારામ મંદિર ખાતે મૂક વિરોધ પ્રદર્શિત કરવા માટે મોઢા પર કાળી કાળી પટ્ટી બાંધી અને એકઠા થયા છે. જે વડતાલના સ્વામી જ્ઞાન પ્રકાશજીએ જે નિંદનીય જે એમણે નિવેદન કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે એને જરા પણ સહન કરવા માંગતા નથી. અમે સ્વામીજીને એટલી જ વિનંતી કરશું કે એ વીરપુર આવી અને જલારામ બાપાને પગે લાગી અને જલારામ બાપાની માફી માંગી.
થ્રીડીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે દાદરાનગર હવેલીની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રસ્તાવિત મુલાકાતની તૈયારીઓની સમીક્ષા કરી હતી. પ્રશાસક પ્રફુલભાઈ પટેલે નમો હોસ્પિટલ ખાતે પહોંચી પૂર્વ તૈયારીની સમીક્ષા કરી હતી. ત્યારબાદ પ્રફુલભાઈ પટેલે અધિકારીઓ સાથે જાહેર સભા સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. ઉપસ્થિત સંબંધિત વિભાગના અધિકારીઓ પાસે વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કાર્યક્રમોની તૈયારી અંગે ચર્ચા કરી હતી.
प्रोग्राम बेसिकली मोदी जी का जो प्रोग्राम है 7 तारीख को, उसके उपलक्ष्य में मनाया जा रहा है और सर के स्वागत के लिए भारी संख्या में अलग अलग राज्य के जो समाज है, वो एकजुट होकर एक दूसरे को निवेदन कर रहे हैं कि उस दिन 7 तारीख को जो सावली स्टेडियम ग्राउंड में प्रोग्राम है, उसमें भारी संख्या में। धन्यवाद।
વલસાડ જિલ્લામાં તાજેતરમાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપે ભગવો લહેરાવ્યો હતો. ચૂંટણી પરિણામો જાહેર થયા બાદ પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી. વલસાડ નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે માલતીબેન ટંડેલ, ઉપપ્રમુખ તરીકે આશુતોષ મિશ્રા અને કારોબારી ચેરમેન તરીકે આશિષ દેસાઈનો વિજય થયો હતો. પારડી નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે ચેતનભાઈ નાયકા અને ઉપપ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન ભટ્ટના નામોની જાહેરાત થતાં ઉપસ્થિતોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. ધરમપુર નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે મયંકભાઈ મોદી અને ઉપપ્રમુખ તરીકે ઉર્મિલાબેન ભોયા અને કારોબારી ચેરમેન તરીકે મહેશભાઈ ગાયકવાડનો વિજય થયો હતો. વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ અને વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાએ તમામ નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા.
હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધારાસભ્ય ભરતભાઈ, હેમંતભાઈ કંસારા, ધવલભાઈ, સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ, કમલેશભાઈ કંસારા, સોનલબેન પટેલ, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો એને હું આગળ કામગીરી બજાવીશ અને એ વિશ્વાસને હું
ભારતીય જનતા પાર્ટી અને વલસાડ માટે એક મોટો મોટો ઐતિહાસિક દિવસ છે, કારણ કે વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. ત્યારે વલસાડ નગરપાલિકામાં અમારી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ પ્રમુખ તરીકે વલસાડમાં માલતીબેન ટંડેલ અને ઉપપ્રમુખ તરીકે અમારા આશુતોષભાઈ મિશ્રાને આપણે એમને બનાવ્યા છે.
એની સાથે જ આપણા પારડીમાં ચેતનભાઈ નાયકાને આપણે પ્રમુખ તરીકે ત્યાં વરણી કરી છે અને ઉપપ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન ભટ્ટ અને કારોબારી ચેરમેન તરીકે અમારા ચેતનભાઈ ભંડારીની ત્યાં વરણી થઈ છે. એ રીતે જ અમારા ધરમપુરમાં મયંકભાઈ મોદી અને ઉપપ્રમુખ તરીકે ભુવાબેનનું પણ નિમણૂક થઈ છે.
વલસાડ જિલ્લાના પારડી નજીક હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. વાપીથી વલસાડ તરફ જતી કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. હાઈવે પર લાગેલા લોખંડની રેલિંગ કારની આરપાર થઈ ગઈ હતી. અકસ્માતને પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો. વાપી જીઆઈડીસી પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન શંકા જતા સર્વિસ રોડ પરથી પસાર થતી રિક્ષાને રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન રિક્ષા ચાલક સંદીપ રાજભર પાસેથી રૂપિયા 5,000ની કિંમતની દેશી પિસ્તોલ મળી આવી હતી. આરોપી પોલીસની અટકાયત કરી વાપી પોલીસે પિસ્તોલ ક્યાંથી લાવ્યો તે અંગે તપાસ હાથ ધરી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.
વલસાડ જિલ્લાનો આજે પ્રમુખ તરીકેની જે વરણી હતી એ વરણીની આજે જાહેરાત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સૌ માળખાએ મારી પર જે બીજી વખત પસંદગી ઉતારી છે એ બદલ હું ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સમગ્ર સંગઠનની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સી આર પાટીલ સાહેબે 2020ની અંદર મને જ્યારે પ્રથમ વખત તક આપી હતી અને એ તકને આજે 4.25 વર્ષ ઉપરાંતના પૂર્ણ થયા છે અને આ 4.25 વર્ષની અંદર વલસાડ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના પરિવારને ખૂબ જ સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે જે કંઈ ચૂંટણીઓ આવી, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, પેટા ચૂંટણી અને હાલની અંદર જ વલસાડ, ધરમપુર અને પારડીની નગરપાલિકાઓ જીતની અંદર જે ઐતિહાસિક વિજય જે મળ્યો છે એ બદલ હું વલસાડની જનતાને, મારા સૌ કાર્યકર્તાઓને અને પ્રેસ અને મીડિયાના સૌ કાર્યકર્તાઓને પણ હું આભાર વ્યક્ત કરું છું.